હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધાણી અને મમરાનો એક સરસ chevdo બનાવવાના છીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક મસાલો બનાવવાનો છે. એના માટે આપણને જોઈશે એક ચમચી ધાણા, એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી સંચળ અને પાંચ ચમચી લીંબુના ફૂલ લઈએ છે. જો તમારા પાસે લીંબુના ફૂલ ના હોય તો તમે આમચૂરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે આને પીસી લઈએ. મસાલો સરસ પીસાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવો મસાલો પીસવાનો છે, થોડો કરકરો રાખવાનો છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની અને એકદમ કરકરો પણ નથી રાખવાનો, એની વચ્ચેનો રાખવાનો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે અહીંયા તેલ લઈએ છે, લગભગ ચાર ચમચી જેટલું તેલ લઈએ છે. હવે આપણે એમાં પાપડ તળી લઈએ. અહીંયા હું ત્રણ પાપડ લઉં છું. હવે આપણે એમાં અડધી ચમચી હિંગ એડ કરીએ છીએ, એક બાઉલ ધાણી એડ કરીએ છીએ, અડધી ચમચી હળદર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. સાથે સાથે એક બાઉલ આપણે મમરા એડ કરીએ છીએ, મીઠું એડ કરીએ છીએ, સ્વાદ પ્રમાણે લઈએ છીએ મીઠું. સરસ કડક થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. મમરા અને ધાણી સરસ શેકાઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે અહીંયા ત્રણ ચમચી તેલ લઈએ છે. આપણે એ જ કઢાઈ લીધી છે. ફરી પાછી આપણે એમાં અડધી ચમચી હિંગ એડ કરીએ છીએ.
બે કાપેલા લીલા મરચાં એડ કરીએ છે. પંદરથી વીસ મીઠા લીમડાના પાન એડ કરીએ છે. એક કપ શીંગ એડ કરીએ છે. શિંગદાણાને સરસ સાતળી લેવાના છે. શિંગદાણા કાચા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મરચાં અને મીઠા લીમડાના પાનને પણ સરખા સાતળી લેવાના છે. એનું મોઇશ્ચર ઉડી જશે એટલે તમારો chevdo લાંબો સમય સુધી સારો રહેશે. હવે એમાં આપણે પાંચ કપ ડાળિયાની દાળ એડ કરીએ છીએ. તૈયાર કરેલો મસાલો એડ કરીએ છીએ. હવે આપણે એમાં જે પાપડ તળ્યા હતા એ ક્રશ કરીને એડ કરીએ છીએ. થોડા થોડા જો તમને એવું લાગે કે આખા દેખાય છે તો થોડા એને ટુકડા કરી લેવાના છે. હવે આપણે એમાં ધાણી અને મમરા એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. chevdo તૈયાર છે. હવે એને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. chevdo થોડો ઠંડો થઈ ગયો છે. હવે આમાં આપણે બે ચમચી જેટલી બુરુ ખાંડ એડ કરીએ છીએ, પીસેલી સાકર. તો તૈયાર છે સરસ મજાનો dhani mamra no chevdo. Now serving time. ચેવડાને સર્વ કરીએ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.